નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 12/11/2024, વાર મંગળવાર, રાજકોટ અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1350થી ઊંચો ભાવ 1548 રૂપિયા, ઘઉં 593થી 626, ઘઉં ટુકડા 588થી 686. તુવેરની વાત કરીએ તો 2051થી 2525 રૂપિયા, ચણા 1150થી 1350, અડદ 1100થી 1677, મગ 1150થી 1500 રૂપિયા, ચણા સફેદ 1950થી 2825, વાલદેશી 1100થી 1960, સિંગદાણા 1400થી 1455, મગફળી જાડી 980થી 1264, મગફળી ઝીણી 1020થી 1215, એરંડા 1126થી 1276, તલી 2150થી 2800 રૂપિયા, સોયાબીન 750થી 881, તલકાળા 2940થી 3975, લસણ 4350થી 6450 રૂપિયા, ધાણા 1340થી 1481. જીરુની વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4300થી ઊંચો ભાવ 4811 રૂપિયા, રાઈ 1080થી 1364, મેથી 1050થી 1347, વટાણા 3831થી 3831, રાયડો 990થી 1150. ડુંગળીની વાત કરીએ તો 140 રૂપિયાથી 740 રૂપિયા, કલોંજી 3760થી 3760. હવે વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1350થી ઊંચો ભાવ 1631 રૂપિયા, મગફળી ઝીણી 950થી 1151, મગફળી જાડી 1001થી 1251. તુવેરની વાત કરીએ તો 1500થી 1950 રૂપિયા, ચણા 1000થી 1250, ધાણા 1100થી 1481, ઘઉં ટુકડા 561થી 612, ઘઉં 501થી 586, બાજરો 300થી 420, અડદ 1200થી 1600 રૂપિયા.
રાયડો 800થી 1031, મેથી 1000થી 1091, સોયાબીન 700થી 856, મગ 1200થી 1600 રૂપિયા. જીરુની વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3975થી ઊંચો ભાવ 4721 રૂપિયા. તો આ હતા આપણે રાજકોટ અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જે વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.